आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
શક્તિપીઠ અંબાજી મંદિરમાં રાત્રિના સમયે ભવ્ય ડ્રોન શો યોજાયો. અંબાજી મંદિરના ચાચર ચોકમાં ચારસો ડ્રોન દ્વારા ભવ્ય ડ્રોન શો યોજાયો હતો. ભાદરવી મહાકુંભના ચોથા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ચાચર ચોકમાં ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં ભક્તોએ ડ્રોન શો નિહાળ્યો. ચારસો ડ્રોન દ્વારા ભાદરવી મેળાની થીમ ઉપર અને માતાજીની થીમ ઉપર અલૌકિક અને અદ્ભુત ડ્રોન શો યોજાયો. માતાજીનું મંદિર, ઘંટ અને ત્રિશૂળ જેવી કૃતિઓ ડ્રોન શોમાં બતાવવામાં આવી. અંબાજીના અત્યાર સુધીના ઇતિહાસમાં પ્રથમ વખત ચારસો ડ્રોન દ્વારા સુંદર રચના આકાશમાં રજૂ કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, ટીડીઓ, જિલ્લા એસપી, મંદિરના વહીવટદાર સહિત અધિકારીઓ અને ભક્તોએ મોટી સંખ્યામાં શોને નિહાળ્યો. રિપોર્ટર અજીત પટેલ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।